ઘરમાં શાલીગ્રામ રાખવાથી આવે છે લક્ષ્મી, પરંતુ ન કરશો આ ભૂલ. નંબર 1, જે ઘરમાં શાલીગ્રામ હોય છે ત્યાં દુઃખ દર્દનો વાસ થતો નથી. નંબર 2, તમામ શાલીગ્રામ શિલાઓમાં વાસ્તુદોષને દૂર કરવાની સારી શક્તિ છે. નંબર 3, આ શિલાઓ દૂર દૂર સુધી સમૃદ્ધિ, સુરક્ષા અને શાંતિ જાળવી રાખે છે. હિન્દુ ધર્મમાં શાલિગ્રામનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે શાલીગ્રામ ભગવાન વિષ્ણુનું રૂપ છે. શૈવ સંસ્કૃતિમાં માનવામાં આવ્યું છે કે ભગવાન શિવ જ્યાંથી પસાર થાય છે ત્યાં તેમના પગની નીચે આવતા કાંકરા અને પથ્થરે શાલિગ્રામનું રૂપ ધારણ કરી લીધું. શૈવ લોકો શાલિગ્રામને જાગૃત મહાદેવ માને છે. શાલિગ્રામના લગભગ 33 પ્રકાર હોય છે. તેમાંથી 24 પ્રકારના શાલિગ્રામને ભગવાન વિષ્ણુના 24 અવતાર સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં શાલીગ્રામ હોય છે ત્યાં દુઃખ દર્દનો વાસ થતો નથી. જો શાલીગ્રામ સંબંધિત નિયમોનું પાલન ન કરવામાં આવે તો અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ અનુસાર તમામ શાલીગ્રામ શિલાઓમાં વાસ્તુદોષને દૂર કરવાની સારી શક્તિ છે. જો કે વાસ્તુદોષને દૂર કરવા માટે જે સૌથી વધુ ઉપયોગી છે તે છે મત્સ્ય શાલીગ્રામ, નારાયણ શાલીગ્રામ, ગોપાલ શાલીગ્રામ, સુદર્શન શાલીગ્રામ અને વામન શાલીગ્રામ. કોઈપણ વિશેષ ક્ષેત્રની નકારાત્મકતાને દૂર કરવા માટે મોટા આકારના જનાર્દન શાલીગ્રામ, નરસિંહ શાલીગ્રામ, વરાહ શાલીગ્રામ અને સુદર્શન શાલીગ્રામ શિલાને સૌથી શક્તિશાળી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ શિલાઓ દૂર દૂર સુધી સમૃદ્ધિ, સુરક્ષા અને શાંતિ જાળવી રાખે છે. શાલીગ્રામ ઘરમાં રાખવાના લાભ. શાલિગ્રામના પૂજનથી આધ્યાત્મિકની પ્રાપ્તિ થાય છે. જો લોકો સુખ સમૃદ્ધિની ઈચ્છા માટે શાલિગ્રામની પૂજા કરે છે તો તેમને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે. શાલિગ્રામના પૂજનથી આર્થિક લાભ થાય છે, શારીરિક સુખની પ્રાપ્તિ થાય છે. શાલિગ્રામને ઘરમાં રાખવાથી કેટલાક ચમત્કારિક ફાયદા થાય છે. જે ઘરમાં શાલિગ્રામની પૂજા થાય છે ત્યાં સદા લક્ષ્મીજીનો વાસ રહે છે. શાલિગ્રામની પૂજા કરવા માટે કેટલાક નિયમો પાળવા જરૂરી છે. આચરણ શુદ્ધ રાખો. શાલીગ્રામ વૈષ્ણવ ધર્મનું સૌથી મોટું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેના પૂજનમાં આચાર વિચાર શુદ્ધતાનો વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. બીજું છે, રોજ પૂજા કરો. શાલિગ્રામની રોજે રોજ પૂજા કરવી જોઈએ. વળી ઘરમાં એક જ શાલીગ્રામ રાખવા જોઈએ. ઘણા ઘરમાં એક કરતાં વધુ શાલીગ્રામ હોય છે, તે ઉચિત નથી. પંચામૃત, ચંદન અને તુલસી. પૂજા પહેલાં શાલિગ્રામને રોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. શાલીગ્રામ પર ચંદન લગાવીને તેની પર તુલસીનું એક પત્તું રાખવું જોઈએ. ચંદન પણ અસલી હોવું જોઈએ.
મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.